दाखिल हुआ है उसके खिलाफ, वो उसकी तपास की कार्यवाही चालू है। अब आगे के जो इन्वेस्टिगेशन जो जो होगा वो शाम को हम प्रेस नोट में रिलीज करते हैं हमारे सुपीरियर ऑफिसर्स, वो आप देख लीजिएगा प्लीज़। Thank you.
Prantij में कितने का निवेदन लिया गया अभी तक?
Prantij में मैंने तो खुद एक लिया है, लेकिन बाकी की हमारी 4 टीमें काम कर रही है। Thank you. ठीक है।
તો એ પછી ડીવાયએસપી સાહેબનો ફોન આવ્યો કે એવો ફોન આવ્યો કે ત્યાંથી CID ક્રાઇમમાંથી ત્યાંના પીઆઈ સાહેબ એસબી ચૌધરી પ્રાંતિજ આવવા માટે નીકળી ગયા છે, એ આવી તમે તમારી રજૂઆત એમના આગળ કરો, ફરિયાદ કરવી હોય કરો. તો પછી એસબી ચૌધરી સાહેબ આવ્યા અહીંયા, મારા પર ફોન આવ્યો તો હું પોલીસ સ્ટેશન આવ્યો. તો પછી એસપી ચૌધરી સાહેબ એને મેં કીધું કે જો એક લખાઈ દો, હું લખાવું નહીં મારે એવું, મારી એફઆઈઆર થવી જોઈએ, તમે લખાવો એમ ના લખાવું. પછી એમને સાહેબને વાત કરી CID ક્રાઇમને, તો ત્યાંના ડીવાયએસપી સાહેબે એવું કીધું કે કોમ્પ્યુટરમાં લખવાનું કહેતા કોમ્પ્યુટરમાં લખો. પછી કોમ્પ્યુટરમાં લખ્યું, પછી લખ્યા પછી મેં કીધું મને કોપી આપો એફઆઈઆરની. તો પછી એમને એમના સાહેબને વાત કરી ડીવાયએસપી સાહેબને ફોન ઉપર. પછી ડીવાયએસપી સાહેબે કે સુરેશભાઈને ફોન આપો, તો મને ફોન આપ્યો. મેં સાહેબ આ તો કોમ્પ્યુટરમાં લખ્યું, તમે એની ઓછી કોપી મને નથી આપતા, તો મને શું ખબર કે તમે ફાડીને ફેંકી દો, તમે આ મને ભરોસો કેવી રીતે બેસે? તો સાહેબે કીધું કે આ ઉચ્ચ કક્ષાની સંસ્થા કહેવાય સરકારની, એના પર ભરોસો મૂકવો જોઈએ. પણ તમને આવતીકાલે અમારા એડિશનલ ડીજીપી સાહેબ રાજકુમાર પાંડિયન સાહેબ એ એમને અપ્રુવલ માટે આ તમારી ફરિયાદ જશે,
સારું.
રાજકુમાર પાંડિયન સાહેબ પાસે આ જશે અપ્રુવલ માટે. આવતીકાલે તમને ગાંધીનગર બોલાવીને એ CID ક્રાઇમ તમારી એફઆઈઆર થઈ જશે. એ બધી વાત તો ફરિયાદમાં આવી જશે કાલે. એ ફ્રોડ થયું હતું એ બધું હું ફરિયાદમાં આંકડો આવશે ને.
રોકાણ કેટલું કર્યું?
રોકાણ કર્યું હતું એ વાત મીડિયામાં જણાવી એ જુદી વાત છે, જ્યારે ફરિયાદમાં લખાઈ એ સાચું રોકાણ કહેવાય. કારણ કે યાર મીડિયામાં શું છે, મીડિયામાં તો ગમે તે બોલો, બરોબર, પુરાવો આપવાનો છે, પોલીસ નહીં આપવો પડે મારે.
ઓકે. શું નામ તમારું? શું નામ આપનું? શું નામ તમારું?
વણકર સુરેશભાઈ.
તમારે પુરાવા શું છે?
હા, પુરાવા છે ને, જે બીઝેડ ઇન્ટરનેશનલ તરફથી જે બેંક ગેરંટીના સર્ટી આપવામાં આવતા હતા એ પુરાવા મારી પાસે છે. અને મેં જે એસબી ચૌધરી સાહેબ આવ્યા હતા CID ક્રાઇમમાંથી, એમને મેં પુરાવા આપ્યા, બતાવ્યા.
કેટલા ટકા વ્યાજ આપવામાં આવે?
3% વ્યાજ આપે. એ બધી વાત જૂની થઈ ગઈ.
Okay okay.
એવું અનુભવ્યું બધા આવી ગયા,
કૈલાસબેન સુરેશભાઈ વણકર છે. આ મારા હસબન્ડ છે. અમે બીઝેડમાં રોકાણ કર્યું હતું. મારા ત્રણ પોતાના 3 લાખ છે, મારા હસબન્ડના 5 લાખ છે, એમ કરીને આ ટોટલ 8 લાખ અમે રોકાણ કરેલું છે.
કેટલા ટકા વ્યાજ?
3 ટકે.
કેટલા સમય?
6 મહિના થઈ ગયા.
કોના પાસે રોકાણ કરેલું?
નિકેશભાઈ.
અત્યારે પછી પૈસા લેવા ગયા તમે પાછા?
કહ્યું હતું, અમે ફોન દ્વારા અમને વાત કરી તો એમને આશ્વાસન આપ્યું હતું કે તમને મળી જશે.
દર મહિને બેન પૈસા ક્યાંથી મળતા હતા તમને વ્યાજના?
એ બેંકમાં ખાતામાં જ પડતો.
અત્યાર સુધી વ્યાજ આવ્યું 6 મહિના?